20 દિવસ થાય આવી ગયા છે, તો દિવાળીને કેટલું થઈ ગયું ત્યાં નહીં આજ આવ્યા છે અહીંયા. હવે નામ નથી લેતા જવાનું.
જવાનો ટાઈમ થયો એટલે અહીંયા બે ગઈ. Welcome to my new blog. તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આપણે આવી ગયા છીએ નવો બ્લોગ લઈને. તો આજનો બ્લોગ છે, આપણે જવાનું છે મારા સસુરાલ યાની મંકુને મળવા. તો આપણે છે ને રેડી થઈ ગયા છે અને નીકળી ગયા છે રસ્તા ઉપર. જો આ છે હાઈવે અને આપણા બિસ્તરા અહીંયા છે, એક ઠેલો અને ગાડી લઈને નીકળી ગયા છે બી. અને હવે સનસેટનો ટાઈમ થઈ ગયો છે. જુઓ તમે, સનસેટ થાય છે ને અંધારું થાય પહેલાં આપણે પોગવાનું છે. અને 20 દિવસ તમે મંકુવારે ફોનમાં વાત નથી કરી, તો આપણે ફાઇનલી આપણે જઈને એનું રિએક્શન જોઈશું કે એનું રિએક્શન કેવું છે એ. તો અહીંથી જાવશું ને કીધું નથી ને ખબર નથી અત્યારે લગી, અહીંથી જઈશ પછી ખબર પડશે. હાલો આપણી ગાડી લઈ લેવી, ચાલુ કરી દેવી અને બિસ્તરા બિસ્તરા લઈ લેવી આપણા ઠેલો બેલો અને પછી નીકળીએ, કારણ કે હજી રસ્તો બહુ ઝાઝો કાપવાનો છે. કમસે કમ અહીંયા હું નીકળ્યો ત્યારે કેટલું કંઈક 17-18 કિલોમીટર કામ તો કાપ્યું છે. 1300 હતું એટલે 17-18 કિલોમીટર કાપ્યું છે. હજી આપણે કમસે કમ 40 કિલોમીટર જવાનું છે. સનસેટ થવાનો ટાઈમ થઈ ગયો છે અને હાઈન થઈને પોગવાનું છે. ચાલો ફટાફટ નીકળી જઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજ છે બીજો દિવસ, કારણ કે કાલે કાંઈ શૂટ થયું નહોતું, કારણ કે કાલે મહેમાન આવી ગયા હતા મારા સસરાની અહીંયા, એટલે કાંઈ વાતચીત થઈ નથી મંકુવારે. તો આજે આપણે મળીશું, મંકુવારે વાતચીત કરીશું, કારણ કે કાલે તો મોડું થઈ ગયું હતું ને, પછી રાત્રે મહેમાન બેઠા હતા ને એ વી ગયા ને પછી રાત્રે અમે માંડવામાં વી ગયા હતા, એટલે કાલે કાંઈ વાતચીત થઈ નથી એટલી બધી. તો આજે આપણે એની હારે વાતચીત કરીશું અને એની હારે તમને હું મુલાકાત કરાવું અને વાતચીત કરવી શું કહે છે એ, કારણ કે 20 દિવસ આ વાત નથી એટલે કંઈક તો થોડીક ગુસ્સામાં તો છે. તો કાંઈ વાંધો નહીં, પેલા અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને તો જમી લેવી, કારણ કે આજ મારે ઉઠવામાં 11, 11:30 થઈ ગયા છે એટલા માટે. તો કાંઈ નહીં, હાલો પેલા જમી લઈએ. આપણે જમવા બેસી ગયા છે એવી, અને જમવામાં છે પનીર ટીકા મસાલા, રોટલી, પાપડ ને છાશ. અને આ છે બધા જમવાવાળા માણસો. એટલે એક માણસ છે અહીંયા, એ હજી બોલતું નથી, પેલા જમી લઈ. અને હાલો તમે બધા જમવા. આમ તો કોઈ નથી બોલતા, એક નહીં, બધા મૂંગા છે, સમજાણું? અમારા નવા મહેમાન આવી ગયા છે અહીંયા એક. તો ડાસુ કરે ઈ. કાંઈ નહીં, હાલો ફટાફટ જમી લઈએ, જમીને પછી વાતચીત કરીએ. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે છે ત્રીજો દિવસ અને આપણે છે ને નાહી ધોઈને કમ્પ્લીટ નથી થયા, હજી નાવાનું બાકી છે. આજે છે ને હવે મારે જવાનું છે એટલા માટે મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. અને 2-3 દિવસ તો બહુ મોજ મજા કરી છે, ફરવાનું રખડવા અમે રાસ આવીને, એટલે મંકુ સાથે કાંઈ વાત નથી થઈ. તો આજે અમે ફાઇનલી બે ઘરે બેઠા હતા અને મોકો મળી ગયો છે વાત કરવાનો.
અને હું રિહામણા મનામણા છે એ વાતચીત કરી લેવી અને પછી તને મારે ઘર તરફ જવાનું છે જમી કરવીને, કારણ કે ઓલરેડી કેટલા થયા છે, 11:30 થઈ ગયા છે, નીકળવાનું છે. તો ફાઇનલી જોઈ લો તમે, અહીં બેઠી છે. ચાલો આપણે એને ફાઇનલી મળી લઈએ અને વાતચીત કરી લઈએ કે હું એને દુખાવો છે અને હું 20 દિવસથી વાત નથી થતી, એટલે મેં કીધું તમને ફાઇનલી દેખાડી દઉં, મળી લેવી, પછી છે ને જઈએ ઘર તરફ. તો અહીં બેઠી છે, હાલો બોલો.
બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો છે ને હું ચિરાગાર નથી બોલતી હવે, પણ બોલવા મળીશું, કેમ કે બે દી લગન મનામણા બહુ એણે કર્યા એટલે. અને તમે બધા એ જ કહેશો દિવાળીમાં છે ને હે 20 દિવસ થાય આવી ગયા છે, તો દિવાળીને કેટલું થઈ ગયું ત્યાં નહીં આજ આવ્યા છે અહીંયા, એટલે બોલવાનું નથી થતું, પણ તોય એવું બોલી ગઈ છું. બહુ મનામણા કર્યા ને, આખા ઘરને લઈને આવ્યા,
હવે તો પણ બોલવા મળીને હવે બોલે છે. આખા ઘરને આવ્યા હતા બધા, મારા મમ્મીની બધા.
આખું ઘર આવ્યું ને ત્યારે અમે બોલતા થયા છે, નકર નતા બોલતા.
હા, નકર હજી 20 દિવસ તો અમે વાત જ નથી કરી અસવાડી. અને હવે તો 3 દિવસ ફાઇનલી આમ વાતચીત કરવી છે, એવું નથી પણ ટાઈમ નહોતો, એટલે અમે બધા ફરવામાં બીજી હતા ને, તો આને છે ને થોડીક આમ તકલીફ થતી હતી.
વધારે ફરવામાં આજ,
હા, તકલીફ થતી હતી. હું થતું
એટલે વધારે આજ ફરતા હતા, હું નથી ફરતી.
તારે તો ફરાય એમ જ નથી ને.
હા, હું તો ઘરે હતી એટલે.
હવે મારા સાસુ માઇલ આવે છે પાછળ, નહીં આવે એને ભાવે, ખબર પડી ગઈ એટલે દવણું દળાવા ગયા હતા ને, એટલે અહીંયાથી આવે બક્કાલું લઈને આવે છે.
હા, એ દવણું દળવા ગયા હતા, દવણું જમાઈ આવ્યા શું તો જમાઈને રાંધી ન દેવું પડે એટલે.
જમાય 3 દી થાય આવ્યા છે, ભલે એ કે
હવે નામ નથી લેતા જવાનું, અને આવવાનું નામ નતા અહીંયા લેતા, ને હવે જવાનું નામ નથી લેતા,
જવાનું પાક્કું જ છે. તો તમે મારો ઠેલો બેલો જોઈ લો, અહીં બધું કમ્પ્લીટ જ પડ્યું છે બધું. હમણાં ખાલી કોટ એક નાખી દે અંદર, એટલે ઠેલો પેક કરીને જમીન ઘર ભેગા.
તો હવે જવું જ જોઈએ ને.
બોલો તે નવીનમાં તમને અહીંયા એમાં આવ્યા તો કેટલી ખુશી મળી છે, શું થયું છે બોલો.
પેલા તો બહુ દાઈસ ચડતી હતી,
ઉભા રહો આમ પેલા. હવે બોલો હું
પેલા તો બહુ દાઈસ ચડતી હતી, આવતા નતા અહીંયા અને ફરતા હતા એટલે.
હવે.
અને હું
પહેલા તો અમે અહીંયા હું આવ્યો ને કેટલા વાગે, હું 6, 6:30 લગભગ નહીં 7 વાગે પહોંચ્યો. ત્યારે પેલા ને ઘડીક તો અમે 2 કલાક તો કઈ બોલ્યા જ નહીં હોય, બે માંથી આમ નજરથી નજરે સામી ન કરી. પછી હું તો નીચે આવીને આ શેટી રહીને આવીને બેસી ગયો, તો એ તમારી પાસે ન આવી તો અમે મતલબ કે કેમ આવો એમ. પછી તમે રાતે 10 વાગે બધા બેઠા હતા ને, તો બાયધા અડધી કલાક, અને પછી થઈ ગયું અડધી કલાક બાયધા.
ગીત જોતા
પછી છે ને ધીમે ધીમે કરતા કરતા પછી મેં કીધું હાલો કાંઈ જાતું કરો, કારણ કે બાંધવામાં કાંઈ છે નહીં અને બે જણા વસાળ એટલું હાલતું જ હોય રેડી ને.
એવું તો હાલ્યા કરતું.
એટલે પછી મેં કીધું હાલો જાતું કરો, તો કાંઈ નહીં, ફાઇનલી પછી સમાધાન થઈ ગયું.
પછી પછી ગયા તા મારા મમ્મીને તેડા પડ્યા
ના ના, એ તેડા લઈને આટો મારવા આવવાનું હતું, પણ આને બહુ ઉતાવળ હતી, એને ફરવા જતા હતા ને તેને ગમતું નહોતું, એવું હતું.
હા, તો નોંધ ગમે ને તમે ફરો ને હું અહીંયા એકલી એ મારે.
કાંઈ નહીં, ત્રીજો દિવસ છે. આ ત્રીજો દિવસે મારે માંડ માંડ આમ તો ટાઈમ મળ્યો છે અને ત્રીજા દિવસે વાતચીત મેં કીધું કરી લઈએ અને પછી હવે મારે આજ અમે જવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે હવે સુરત નીકળવાનું થોડાક ટાઈમમાં. એટલે મેં કીધું આટો મારી લેવી અને આટો મારી લીધો છે. અને જો કેટલા ટાઈમથી બ્લોગમાં હતી ને યાર, એટલે બ્લોગમાં મેં કીધું આવી જાય.
હા. તમે ક્યાંય
હવે આવે તો વ્યૂ વધી જાય ને, મારે સોયત્રા પડે જાય, ભૂકા કાઢી જાય.
હા.
હા ને, કાંઈ નહીં, હાલો હવે છે ને પેલા છે ને નાવા ધોવાનું બાકી છે તો હું નાહી ધોઈ નાખું. આજે ટાઈમ મળ્યો તો મેં થોડોક એવો બ્લોગ ઉતારી લેવી, નાહી ધોઈને પછી મળીએ. જો ગોવાર બટાકાનું શાક એ ખવડાવે છે તો અમે કે અહીંયા આવો તો આમ ને તેમ ને ગોવાર બટાકાનું શાક ખાવા મારે.
કાલ મસ્ત મસ્ત જે કીધું છે એ બધું બનાવીને દીધું છે એને.
બધા શાક ખાધો એ મસ્ત કહેવાય.
એક વખત પનીરનું શાક ખાધું, પછી એક વખત પાવભાજી બનાવી, તો પછી 3 દી રહ્યા, 3 દી તો અલગ અલગ કર્યું, પછી શું હોય?
કાંઈ વાંધો નહીં, જમવાનું બહુ મસ્ત હતું પણ બહુ સારું હતું. સારું કેવું પડે.
સારું હોય તો સારું જ કેવું પડે.
સારું હાલો, નાહી ધોઈ નાખીને પછી મળીએ. તો ગાઈસ આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને કમ્પ્લીટ. જો તમે ટી શર્ટ પહેરી લીધું છે, નાઇટ પેન્ટ, આપણા કપડાં ઓરિજિનલ. અને આપણે છે ને થેલો કમ્પ્લીટ કરી નાખ્યો છે. જુઓ તમે, ચશ્મા, મોઢે પણ રૂમાલ, બ્લૂટૂથ અને ઠેલો. અને હવે છે ને 12:15 તો થઈ ગયા છે એને. જો તમે, આ તો મસ્ત કેવા ડિઝાઇનવાળા ચકલા છે. અમારા ઘરનાનું કામ છે, મંકુડીનું. એનું ઘર છે મારું સસુરાલ. જો આ હોલ છે, ઓલી પા બીજા બે રૂમ છે પાછળ, ને આ રસોડું બધું છે. અને જુઓ આ છે એનું ફેમિલી. તો કાંઈ નહીં, હવે જમી લઈએ. 12:30 થાય એટલે જમી લઈએ. જમીને પછી છે ને નીકળીએ આપણા ઘર તરફ, કારણ કે આ ત્રીજો દિવસ, ચોથો દિવસ છે, 4 દિવસ થઈ ગયા છે. હવે મારે અહીંથી જવાનું છે સુરત, એટલા માટે શાયદ આજ કે કાલ ત્યાંથી ફટાફટ નીકળીએ અને ખાઈ પીને પેલા ખાઈ લઈએ. જોયું મિત્રો, હવે જવાનો ટાઈમ થયો એટલે અહીંયા બેસી ગઈ. પેલા 20 દી વાત નથી કરી ને પછી અહીંયા બેસી ગઈ. કેવી આ છે પ્રેમ.
એવી નથી ગઈ.
તો હું છે તો
આ જોતા નથી, આ ઈલાજ કરવી છે બેઠા બેઠા.
આ કેસર પલાળ્યું છે, તો જોવે છે કલર આવે છે કે નહીં એમ. કેસરની ડબ્બી છે, કઈ છે? પતંજલિ છે, પતંજલિ કેસર. તો આમાં કેસર છે. મારા બેને લગભગ મોકલાવ્યું છે આના હાટું. અને થોડાક સમયમાં ખુશખબરી મળશે તમને બધાને. કામ કહો, ખુશખબરી દેવાની છે બધાને, હે ને?
પેંડા ખાવા હોય તો પેંડા ખાવા આવજો, જલેબી ખાવી તો જલેબી.
જોયું, હજી વાર છે પણ.
<laughs>